હેલો વિદ્યાર્થી મિત્રો, Class shala એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. પરીક્ષાના દિવસો હવે દિન પ્રતિદિન નજીક આવી રહ્યા છે ને તમારી તૈયારીઓ જે છે એ હવે અંતિમ તરફ જવી જોઈએ, કારણ કે તૈયારીઓ માટેના સમય આપણી પાસે ઓછા છે અને ઓછા સમયની અંદર સારામાં સારી તૈયારી કરવી આપણા માટે હંમેશા એક પ્રશ્ન ઊભો રહે છે. તો આપણે જે છે એ ધોરણ 12 આર્ટ્સની તૈયારી કેવી રીતે કરવી અને એની અંદર પણ વિશેષ કરીને તત્વજ્ઞાન વિષયની અંદર જ્યારે આપણે વાત કરીએ તો એના માટેનું આજે આ સ્પેશિયલ લેક્ચર્સ છે. આની અંદર એવી વાત છે આપના માટે વિદ્યાર્થી મિત્રો કે જે તત્વજ્ઞાન વિષય છે એની અંદર પ્રશ્નપત્રનું માળખું કઈ રીતનું પૂછાય છે. એક પહેલાં આપણે એક લેક્ચર એની અંદર લીધો છે એ રહ્યો કે આપણે અત્યારનો આ જે 3-4 મહિનાનો જે સમય છે, આ 4 મહિનાની અંદર કેવી રીતે જેટલું બને એટલું વધારે એક્ઝામ રિલેટેડ તમે તૈયારી કરી શકો. તો એક્ઝામ રિલેટેડ તત્વજ્ઞાન વિષયની જ્યારે તૈયારી કરવાની હોય ત્યારે હું તમને ચોક્કસપણે કહું વિદ્યાર્થી મિત્રો કે આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે સૌથી અઘરામાં અઘરો વિષય હોય ને તો એ તત્વજ્ઞાન છે. એ ચાહે અંગ્રેજી તમે માનતા હો, પણ અંગ્રેજી એટલો અઘરો વિષય નથી. અને હું તો માત્ર તત્વજ્ઞાન વિષયને આર્ટ્સ નહીં, સમસ્ત સામાન્ય પ્રવાહ માટે આ અઘરામાં અઘરો વિષય બની ચૂક્યો છે. ગયા વખતે જે છે એનું માત્ર ને માત્ર 76% પરિણામ હતું વિદ્યાર્થી મિત્રો. 76% પરિણામ એટલે કે સૌથી ઓછામાં ઓછું વિદ્યાર્થીઓનું પરિણામ, જ્યાં સૌથી વધારે વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. એટલે આપને પણ વિદ્યાર્થી મિત્રો કહું છું, તત્વજ્ઞાન વિષયને જે છે એ નબળાશમાં ન લેતા, હળવાશમાં ન લેતા. આમાંથી ઘણી બધી વસ્તુઓ તમારે પૂછાતી હોય છે અને બહુ જ સમય માગી લે અને વિશિષ્ટ બુદ્ધિ માગી લે એવો વિષય છે, તો એને ધ્યાન પર રાખજો અને એ પ્રમાણે તૈયારી કરજો. જો હું તમને કહું છું આ માટે તૈયારી કેવી રીતે થશે આ વિષયની અંદરના પ્રકરણ પ્રમાણેમાં, તો એમાં જ્યારે તમે જોશો વિદ્યાર્થી મિત્રો તો તમને દેખાશે કે 10 પ્રકરણો છે. હવે આજે ધોરણ 12 આર્ટ્સમાં તત્વજ્ઞાનમાં જે આ 10 પ્રકરણ છે ને, તો એ માત્ર 10 પ્રકરણોથી જે છે એ એક્ઝામ્સ આપણી જે છે એ કવર થતી હોય છે. પણ એમાં જે આ 5 પ્રકરણ છે ને એ તો એટલા બધા તમારા માટે કહેવાય કે માથું ખંજોળાઈ દે ને એવા છે. કેમ કે આની અંદર દાખલા છે, આની અંદર જુદા જુદા પ્રશ્નોને જે છે પૂછેલા છે. તો આપણે જે છે એમાં બને ત્યાં સુધી સારામાં સારું પરિણામ લાવવા માટે સૌથી પહેલી જ વસ્તુ છે કે તમારે પહેલાં આ 5 પ્રકરણને કરવા પડે. જો વિદ્યાર્થી મિત્રો ક્યાંય દાખલામાં અટવાતા હોય, કોઈ તત્વજ્ઞાન વિષયમાં ન આવડતું હોય તો અમારા એપ્લિકેશન છે, એપ્લિકેશનનું નામ છે Class shala એજ્યુકેશન, જેની અંદર અમે વિદ્યાર્થી મિત્રો માસ્ટર ક્લાસ ચલાવીએ છીએ.
માસ્ટર ક્લાસમાં વિદ્યાર્થી મિત્રો દરેક પ્રકરણ પ્રમાણેના વિડીયો લેક્ચર્સ આવતા હોય છે, બોર્ડના બી પ્રશ્નપત્રો આવતા હોય છે, વિદ્યાર્થીઓને તમામ પ્રકારનો સપોર્ટ મળતો હોય છે, તો જેથી કરીને તમે ખૂબ સારામાં સારું તત્વજ્ઞાન વિષયમાં રિઝલ્ટ આવી શકો. અને તત્વજ્ઞાનના જે આ વિડીયો લેક્ચર્સ છે એની અંદર તમને દરેક પ્રકારના જુદા જુદા પ્રશ્નપત્રો પણ મળી રહેશે અને માસ્ટર ક્લાસીસની અંદર જે વિદ્યાર્થી જોઈન થાય તો એના માટે તત્વજ્ઞાન વિષયની વિશેષ તૈયારી પણ આવશે, તો એ રિલેટેડ આપણે તૈયારી કરીશું. વિદ્યાર્થી મિત્રો, સાથે ને સાથે જ્યારે આપણે વાત કરીએ તો તત્વજ્ઞાન વિષયની અંદર આપણા માટે જે આ પાંચ જે કહેવાય પ્રકરણો, તો એની અંદર પણ પહેલા પ્રકરણને જે વિદ્યાર્થીઓ 11મું ભણ્યા હોય ને તો જ એને ખબર પડે. એક્સટર્નલ વિદ્યાર્થીઓ માટે આ પાંચ પ્રકરણ જાતે તૈયાર કરવા ખૂબ અઘરા છે. હું એક્સટર્નલ વિદ્યાર્થી મિત્રો તમને કહી દઉં છું, જો એક્ઝામ આપવાના હો અને જો એક્સટર્નલ તરીકે આપો તત્વજ્ઞાન વિષય લીધો છે તો ચોક્કસ કહીશ કે બહુ જ કઠિન છે તમારા માટે. મહેનત પૂરેપૂરી કરજો, નહીતર તત્વજ્ઞાન વિષયમાં ફેલ થવાના ચાન્સીસ ઘણા બધા છે. મારી પાસે અઢળક વિદ્યાર્થીઓ વાર્ષિક રીતે આવતા હોય છે, તત્વજ્ઞાન વિષય શીખતા હોય છે, એઓને હું પાસ કરાવતો હોઉં છું. પણ મને ખ્યાલ છે કે નવા વિદ્યાર્થીઓને ચોક્કસપણે આમાં તકલીફ પડતી હોય છે. તો ખાસ કરીને અહીંયા આ વિષયોને ધ્યાનમાં રાખજો. પહેલું બીજું પ્રકરણ તો થોડું પણ સહેલું છે, ત્રીજું, ચોથું, પાંચમું પ્રકરણ ચોક્કસપણે તમને અઘરું છે. છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું અને દસમું. છઠ્ઠા પ્રકરણની અંદર પણ બહુ વિશેષ ચર્ચાઓ નથી થયેલી, આની અંદર પણ થોડું થિયરિકલ છે, આ બધું પણ થિયરી છે. આ બધા હું કહું ને આ છેલ્લા ત્રણ પ્રકરણ છે, ત્રણ ચેપ્ટર રહ્યા ને સૌથી સહેલામાં સહેલા તત્વજ્ઞાનના આ ત્રણ ચેપ્ટરો આ જે છે એ તર્કશાસ્ત્ર જેને આપણે કહીએ એની અંદર. અને આ ત્રણ પ્રકરણો છે, આ રહ્યા જે પ્રકરણ છે ને આ બે જ પ્રકરણ, પહેલા બે સૌથી અઘરા, છેલ્લા ત્રણ સૌથી સહેલા. અને આ જે છે ને 5, 3, 4 ને 5, આ ત્રણ પ્રકરણ આ તો જે છે આ સૌથી સહેલા છે. એમ તો કહું છું તર્કશાસ્ત્રમાં આ સહેલા છે, પણ આ જે રહ્યા ને એ હાઈએસ્ટ ડિફિકલ્ટ જે છે ને એ આ છે. તમને આમાંથી નીકળતા નીકળતા આંખે પાણી આવી જશે વિદ્યાર્થી મિત્રો. એટલે ખાસ તનતોડ મહેનત કરજો તો જ આની અંદર તત્વજ્ઞાનની અંદર રિઝલ્ટ છે, નહીંતર રિઝલ્ટ મેળવવાની કોઈ જ આશા નથી. એટલે ખાસ તત્વજ્ઞાન વિષયને ગંભીરતાથી લેજો. હું આવું કોઈ વિષયની અંદર નથી બોલ્યો, તમે જોજો મારા દરેક સબ્જેક્ટના હું મૂક્યા છે વિડીયો લેક્ચર્સ, પણ કોઈ સબ્જેક્ટમાં હું નથી બોલ્યો. આમાં મારે બોલવું પડશે, પડશે ને પડશે વિદ્યાર્થી મિત્રો. તો આવી રીતે તૈયારીમાં લાગી જાઓ. હજી હું એક બીજો લેક્ચર્સ મૂકીશ, એની અંદર કહીશ કે તત્વજ્ઞાનનું પેપર કેવી રીતે લખવું, એમાં આપણે માર્ક્સ કેવી રીતે લાવવાના છે, એને રિગાર્ડિંગ પણ એક લેક્ચર્સ હું મૂકવાનો છું, તો એને પણ ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો.
આપ સૌ વિદ્યાર્થી મિત્રોની સાથે તર્કશાસ્ત્ર વિશેની ચર્ચા કરીને ખૂબ વિદ્યાર્થીઓને નોલેજ મળવા બદલ જે છે એ પ્રયત્ન કર્યો છે કે આવી રીતે તૈયારી કરશો જી. અને જો તમને કોઈ હજુ પ્રશ્ન હોય તો અમારી એપ્લિકેશન પણ છે અને અમારો ફોન નંબર પણ છે, જેની અંદર તમે સંપર્ક કરી શકો છો માસ્ટર ક્લાસની અંદર જોઈન થવા માટે. તો સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નવા વિડીયોઝની અંદર નવા લેક્ચર્સની સાથે. ત્યાં સુધી ગુડ બાય, thank you.